Junagadh ના માંગરોળમાં સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝુલેલાલના 40 દિવસીય પવિત્ર વ્રત ચાલીસા મહોત્સવ અંતર્ગત ભક્તિભાવપૂર્ણ ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો. શહેરના ઝુલેલાલ મંદિર ખાતે કેશોદથી આવેલ સુખરામદાસ બાલક મંડળી તથા સંત ખાનુરામ બાલક મંડળી દ્વારા સંસ્થાના ભજન અને સિંધી લોકગીતોની રમઝટ જમાવવામાં આવી. ભજનમાળાથી સમગ્ર મંદિર પરિસર ભક્તિમય બની ગયું અને ઉપસ્થિત ભક્તો ઝૂમી ઉઠ્યા. પ્રોગ્રામમાં સમૂહ મહાઆરતી અને અલ્પહારનું આયોજન પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સિંધી સમાજના પ્રમુખના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ તથા સિંધી નવયુવક મંડળના આગેવાન સહિત મોટી સંખ્યામાં યુવાનો હાજર રહ્યા હતા. સમૂહ આરતી અને અલ્પહાર સાથે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સિંધી સમાજનું આયોજન હતું. માંગરોળમાં ઝુલેલાલ ચાલીસા મહોત્સવ ઉજવાયો હતો. ભક્તિભાવ સાથે આ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. સિંધી ભજન અને લોકગીતોથી ઝુલેલાલજીનું મંદિર ભક્તિમય બન્યું હતું.